આ ચાર લોકોને ક્યારેય ઘરેથી ખાલી હાથે પાછા ન જવા દો, અશુભ છે અને જીવનભર પસ્તાવો પડશે. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ડેલી ઇન્સ્પિરેશન બે પોઈન્ટ શૂન્યમાં. ધાર્મિક ગ્રંથો અનુસાર દાન એક મહાન પુણ્ય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે દાન કરવાથી વ્યક્તિના ઘણા પાપો નાશ પામે છે અને તેને મૃત્યુ પછી સ્વર્ગ પણ પ્રાપ્ત થાય છે. આ માન્યતાઓને આધાર તરીકે ધ્યાનમાં લેતા હિન્દુ અનુયાયીઓ દાનને ખૂબ મહત્વ આપે છે અને દાન આપવા માટે સમય સમય પર ધાર્મિક સ્થળો અથવા મંદિરોની મુલાકાત લે છે. પણ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈને જ દાન શા માટે? તમારા દરવાજે આવનાર કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને આ દાન કેમ ન કરો? શાસ્ત્રોની માન્યતા અનુસાર જો વિડીયોમાં જણાવેલ આ ચાર વ્યક્તિઓ તમારા દ્વારે આવે છે તો તેમને ક્યારેય ખાલી હાથે જવા ન દો. જો તમારી પાસે તેમને આપવા માટે કંઈક હોય તો ચોક્કસ તેમને કંઈક આપો. તેમને દાન કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિ આવે છે અને કુંડળીના ઘણા દોષો તેમના પ્રભાવથી દૂર થાય છે. ધર્મ ગમે તે હોય, દાન આપવું એ દરેક ધર્મમાં પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. આટલું જ નહીં, ઘરે આવતા કોઈ પણ વ્યક્તિને ખાલી હાથ પાછા ફરવા પર પણ પ્રતિબંધ છે. એવું પણ માનવામાં આવે છે કે કેટલાક લોકોને ખાલી હાથે ઘરેથી મોકલવામાં આવે તો ભાગ્ય ખરાબ થઈ જાય છે. ઉપરાંત જીવનમાં ફક્ત અશુભ વસ્તુઓ જ અશુભ થવા લાગે છે. તેથી તમારે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે કયા લોકોએ તમારા દરવાજાથી ખાલી હાથ પાછા ન જવા દેવા જોઈએ. ચાલો જાણીએ એ વિશે. તે પહેલા વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. એક, ઘણીવાર એવું જોવા મળે છે કે જે લોકો દરવાજા પર કે બીજે ક્યાંય ભીખ માગતા હોય તેમને લોકો ઠપકો આપે છે અથવા ચાર વાત કહે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર તમે કોઈને દાન આપો કે ન આપો, તેને ઠપકો આપવો બિલકુલ યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આપણા સંચિત પુણ્યનો પણ નાશ થાય છે. તેથી ધાર્મિક શાસ્ત્રો અનુસાર તમારા દ્વારથી કોઈ ભિખારીને ક્યારેય ખાલી હાથે ન જવા દો. તમારી ક્ષમતા મુજબ તમે જે કરી શકો તે દાન કરો. જો તમે ન કરી શકો તો ક્યારેય તેમને ઠપકો નહીં આપવું જોઈએ. બે, જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાય છે કે જો કુંડળીમાં શનિ દોષ હોય તો જીવનમાં દુઃખ અને પરેશાનીઓ આવે છે.
પરંતુ ક્યારેક એવું પણ બને છે કે આપણે જીવનમાં બધું બરાબર કરી રહ્યા છીએ, પરંતુ તેમ છતાં જીવનમાં દુઃખ આવે છે અને સમસ્યાઓ ઓછી થવાના કોઈ સંકેત દેખાતા નથી. તેથી ધ્યાન આપો કે તમે પણ તમારા દરવાજાથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે જવા રહ્યા દો છો કે પછી કોઈ જરૂરિયાતમંદ અને અશક્ત વ્યક્તિને પાછા મોકલી રહ્યા છો. તો ધ્યાન રાખો કે આવું ક્યારેય ન કરો, કારણ કે વિકલાંગ લોકોને રાહુ અને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે આ લોકોએ ક્યારેય પણ દરવાજેથી ખાલી હાથ પાછા ન કરવું જોઈએ. ત્રણ, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કિન્નરોને બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, તેમની સાથે કરવામાં આવતી સારવારની આપણા જીવન પર પણ ઊંડી અસર પડે છે. તેથી ભૂલથી પણ ક્યારેય કિન્નરોનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન આપવા માંગતા ન હોવ તો દાન ન આપો, પણ તેમનો દુરુપયોગ પણ ન કરો. જો કે એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે જો લીલા રંગના કપડાં અથવા લીલા રંગની કોઈ પણ વસ્તુ કિન્નરોને દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરંતુ તેનું અપમાન કરવાથી બુધ ગ્રહ બગડે છે અને વ્યક્તિને અનેક પ્રકારની માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચાર, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ સાધુ કે સંત ક્યારે તમારા દરવાજે આવે તો તેની સાથે હંમેશા નમ્રતાથી વર્તવું. જો તમે તેમની પાસેથી કોઈ જ્ઞાન મેળવવા ઈચ્છતા હોવ તો તે અવશ્ય મેળવો, અથવા તેમને આદરના ચિહ્ન તરીકે જે પણ શક્ય હોય તે દાન કરો અને તેમને તમારા દ્વારેથી ખાલી હાથે પાછા મોકલવાને બદલે તેમના પગ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો. એવું માનવામાં આવે છે કે જો કોઈ સંત મહાત્મા કોઈના દ્વાર ખાલી હાથે છોડી દે છે તો તેના જીવનમાં દુઃખ અને પરેશાનીઓ સિવાય બીજું કંઈ આવતું નથી. તેથી સંત મહાત્માને ક્યારેય ખાલી હાથે પાછા ન કરવું જોઈએ. મિત્રો, અમારો આ વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવો અને વિડિયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને વિડિયો જરૂરથી શેર કરી દેજો. ધન્યવાદ.